સુરતમાં યોજાયેલ ડીજીપી કપ વોલીબોલ ટુર્નામેન્ટનુ ક્લોઝિંગ સેરેમની યોજાઈ હતી, જેમાં ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. સુરતના અઠવાલાઇન્સ ખાતે આવેલ ઇન્ડોર સ્ટેડિયમ ખાતે યોજાયેલી ડીજીપી કપનું સમાપન થયું છે. gujarat રાજ્ય D G P cup volleyball tournament closing સેરેમનીમાં અધિકારીઓ હાજર રહ્યા. સુરતમાં ઇન્ડોર સ્ટેડિયમ ખાતે તેરમી ડીજીપી કપ વોલીબોલ ટુર્નામેન્ટ રમાઈ હતી. મહિલાઓમાં સુરતની ટીમ વિજેતા બની. સુરતમાં યોજાયેલ ડીજીપી કપ વોલીબોલ ટુર્નામેન્ટમાં ઉત્સાહભેર તમામ ટીમોએ ભાગ લીધો.
પણ આ જ ફરિયાદ હતી કે તમને ટ્રેનિંગ લેવાનો પૂરો ટાઈમ મળતો નથી અને આ કમ્પ્લેન જીવનભર રહેશે ભાઈ. કેમ તો પોલીસનું કામ છે અમારું રક્ષણ કરવાનું. હવે એવું જ્યારે કોઈ કોમ્પ્લિકેટેડ આવી જાય એટલે થોડીક લિમિટેશન તો આવે. તેમ છતાં આ પોલીસ ડિપાર્ટમેન્ટના જે સાહેબો છે, સરકાર છે, એ બહુ રમત ગમતને પ્રોત્સાહન આપી અને આપ સૌને આટલો લાભ અપાવે છે. અને તમારી પ્રાર્થના મુજબ હું પણ સરકારશ્રીને અને પોલીસના ઓફિસરોને પ્રાર્થના કરું છું કે હજી વધારે લાભ જેટલો અપાય એટલો અપાવે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.